થઈ ગયા છે, જુઓ મસ્ત લાગે. કમેન્ટ કરી દેજો કેમ લાગે છે હાડી.
મમતા બેન ચુંદડી ઓઢાડવા આવી ગયા છે. ફોટો
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો બસ બધા મજામાં તો છો ને. મમ્મી પોગી જતી કાલે મહુવા અને આજ છે સગાઈ મારા હાળાની. તો અત્યારમાં બધા નાઇન ધોઈને રેડી થઈ ગયા છે કમ્પ્લેટ. જુઓ મમતાની બધા તૈયાર થાય છે અને મારા હાડુભાઈ અને બધા આવી ગયા છે સગાઈમાં. તો અને આ બધા મારા હાળા છે. આ એ મારા હાડુભાઈ છે ગુલાબી શર્ટવાળા, એક આ ચશ્મા પહેરેલું ભાઈ, બે મારા હાડુભાઈ છે. અને અને આ વરાજો છે અમારે, જુઓ વરાજો જે આમના માટે મારે. તો કાંઈ નહીં, હાલો અત્યારમાં જવાનું છે સગાઈમાં, તો જવા દઈએ. મમતાની હમણાં તૈયાર થઈ જાય પછી એક ક્લિપ મારી દેવું નાની એવી, પછી સીધા મળીશું સગાઈમાં આપણે. હવે મારા હાડુભાઈ છે, આ નીપના છે, તમારા કોટડા બાજુના છે. ને મમતાની બધા તૈયાર થઈ ગયા છે. જુઓ હરદેવ વરાજો બની ગયો. અમારા પાટલા હાવું છે આ હાડુભાઈ મારા. અને મારા હાહરા જુઓ કેમ લાગે છે કે નહીં મારી કરતા એમ તૈયાર થવામાં. ને આ સુરતવાળા આવ્યા જુઓ, મોટા પાટલા હાહુ. તો બધા તૈયાર થઈ ગયા છે, હવે જવા દેવી ગાડી લઈને આપણી. તો હાલો હવે સીધા જવા દેવી, સીધા સગાઈમાં જ મળશે. લાઈક કરો. આઈસર નીકળી ગયું છે, બધા આઈસરમાં જ વહી ગયા છે. અમારે ટુ વ્હીલર જવાનું છે, આપણે ટુ વ્હીલર જવાનું છે. તો આ વાઘનગર રોડ છે અમારે, રોડની કાંઠે જ મારા હાહરા મકાન છે. મારે હેતુને આઈસરમાં જવું છે. કઈ હેતુ આઈસરમાં જવું ને? હે તો બધા તૈયાર થઈ ગયા છે. હવે તો બધા નીકળવી છે ગાડીઓ લઈને. હાલો તો જવા દઈએ. જો આવી ગયા છે, આવીને એ તો મુખવાસ ખાવાનું શરૂ કરી દીધું એકલા. જુઓ બધા મહેમાન બેસી જશે ને એને વ્યવહારની જે વિધિ હોય કરે છે. ને આ મારા હાટુભાઈ છે, આ નવા હાટુભાઈ બન્યા. કેમ છે હાટુભાઈ? આ નવા હાટુ બન્યા છે મારા. બધા મહેમાન બેઠા છે ને વ્યવહારની વિધિઓ શરૂ કરે છે. જો
ફાઇનલી ચુંદડી ઓઢાડવાનું ચાલુ થઈ ગયું છે.
પેલા દુલ્હન ને એકને ઝૂમ કરી લેવાય ખાલી.
ને મમતા બેન ચુંદડી ઓઢાડવા આવી ગયા છે.
ફોટો પડાવવા.
લગ્ન લખાય છે. સગાઈ કરીને નીકળી જશે કે ઘરે રસ્તામાં છે અને સોડા બાપને એવું ખાવું છે એટલે કેમ કે બપોર પછી પાછા મહેમાન અમારે અહીંયા આવવાના છે.
હજુ દે ને.
બપોર પહેલા અમે ગયા, બપોર પછી આવવાના. તો આ બધાને સોડા ને પીવું હતું તો રસ્તામાં ઉભા રહ્યા દુકાને
તડકો કેવો છે, સોડા પીવી તો હોય ને.
હાઈવે ઉપર છે. અને ઘણા સમય પછી હું છે ને આવડે આ સોડા પીવું છું બાટલી વાળી. મેં સાંભળી ત્યાં એ પહેલાં પીતી હતી, એ પછી આ જ પીવું છું બાટલી વાળી સોડા. તો વિડીયોમાં બને રહીજો આગળ. જે અમારા બપોર પછી મહેમાન આવવાના છે. અત્યારે અમે ગયા હતા એટલે બપોર ખાઈને પીને પછી થોડા થોડા પી લેવી. અત્યારે કાંઈક વેફર વેફર ખાઈ લેવી. કાઢ દેવ, મજા આવે ને વેફર ખાવાની.
મજા તો આવે ને. તડકો કેવો છે,
જો ફેમિલી આમ
સોડા પીવી ને તો આ ગ્લાસમાં પીવાય, માટીના છે.
માટી માટીના ગ્લાસ છે જો. આપણે ઓલી ચા પીવી ને, ચા પીવી એવા છે ગ્લાસમાં. મસ્તીની સોડા બની છે. હા,
હા, બહુ મસ્ત બની છે.
તો ઘરે આવી જશે. બપોરે જમવા બેસી જશે મહેમાન. મહેમાન બધા જમવા બેસી જશે. લાપસી, રોટલો, મગનું શાક છે. કે સગાઈ હતી, બપોર પછી મહેમાન આવવાના છે. તો મમતા અમારે તૈયાર થઈ ગઈ છે પાછી અત્યારે બીજી વખત, કેમ કે બપોર પછી પાછા મહેમાન આવવાના છે અત્યારે, તો તૈયાર થઈ જાય કા.
કેવી લાગે?
મસ્ત લાગે. કમેન્ટ કરી દેજો કેમ લાગે છે હાડી. તું એવો ને એવો જ લાગશો. હા લ્યો ને, આપણે કપડાં નથી બદલે, આપણે એને એ જ છે આમ નામ. હા, હાળાના ને હાળીના બેના લગ્ન છે ને એટલે મહેમાન આવી ગયા. મને ને મારા હાળાને બે ને છે ને ચા બનાવવા બેહાડી દેતા. તો મહેમાન બધા બહાર છે અને મને ને મારા હાળાને બે નહીં કે તમે બે ચા બનાવો, મહેમાન અમે હાથવીએ કા હાળા.
હા
આમ કઈ થોડું હોય પછી તારા લગ્ન છે ને યાર, વરાજાને ચા બનાવવા બેહાડે.
હા, એ વાત કરો મને. વરાધાના સાપ એનો.
બે ને ચા બનાવવા બેહાડી દીધા છે કે તમે બે ચા બનાવ્યા કરો. હવે બનાવી હાલો. મહેમાન આવી જશે બધા.
આમ તો બધા મહેમાન વહી ગયા છે, હવે બધા થાકી ગયા છે, કેમ કે આજ આખો દી આમથી આમ દોડ દોડ જ કર્યા. અને અમારા નાનો વરાજો છે ને, નાનો વરાજો તૈયાર થઈ ગયો છે. કા વરાજા? ઓલા વરાજાને ખાલી કરી નાખ્યો ને અમારા આ વરાજો તૈયાર થઈ ગયો છે. વરાજાની માં અહીંયા ઊભી છે, દાંત ખતરો વરાજાની માં. કેમ મજા વેહવાળમાં? હે, હું થાકી ગયો છોકરા રાખી રાખીને.
તમારે બે પાંચ દી એમ જ કરવાનું છે.
જો ને હજી અત્યારે રાખું છું, અત્યારે હિસકો હું જ નાખું છું, હું તો હું તો કહ્યું નો. તો હવે છે ને આ વિડીયો અહીંયા કરી નાખ્યું પૂરો. આ વિડીયો પૂરો કરવી કેમ કે હવે છે ને પીઠીનો સમય થાય છે. એટલે પીળા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. પીઠીની રસમ શરૂ થઈ ગઈ છે, બધા થઈ ગયા છે તૈયાર. હવે મામ થોડી ક્યાં છે, તો બધા આવી ગયા છે.
લાલા પપ્પા ગયા છે
મોહાળિયા મો
બહુ ઊંચા પડશે, બહુ ઊંચા પડશે. એટલે મનસુખ ને લઈ જવો
તો ફાઇનલ મારા હાહરાના અને હાહુનો વારો આવ્યો અત્યારે.
એટલે આજે નહીં કેમ ગયા?
ફાઇનલ પૂરી થઈ ગઈ છે વિધિ, પીઠીની વિધિ પૂરી. હા હા હો, બહાર નીકળો, જાઓ જો
એટલે એમ બેન કરી દેવાના.
કઈ ગયો. હાલો એકવાર
લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. હા.